આ તો મારે શું નવરાત્રીની મીટિંગનું બધે કહેવા ફરવાનું છે. કળવાજીને પેલા કહેતા હું, પછી ગગજી એને બધાને કહેવા દઉં.
તાની મારો બેટો ભગુભા વળ્યા છે, નક્કી કોક ડાલમાં કાળું લાગે. કો તો માગવા આવતો હોય, કો તો સડાવો બોલવાનો, નકર આવે ના આજે.
ઓ કળવાજી, આ યારા આ બેઠા.
આવે ના ભગુજી, બેહો. સમજે એવું છે?
હવ શાંતિ, તમારે શાંતિ?
આવો, હાલ તો શાંતિ છે.
મગફળી બીજી વાવી છે કે નહીં?
મગફળી ઉભરાઈ હેડી છે, જ્યાં ખોળ ઘણું છે, પણ શું કરવાનું,
ડૂસી શું કરવા લાગી છે?
ડોશી મારા માથે પડી છે ને.
ચમ
કોઈ નહીં તો એમને
નેદવા નહીં આવતી શું?
અરે નેદવા આવે, ઢોરાનું કરે, હું નેદું છે એમ.
મજૂર કરો છો.
મજૂર લે આવવાના કોઈ મળતા જ નહીં.
ઈ વાત હવે હું મેલું અને આપણે હવે નવરાત્રીનું આયોજન કરવાનું છે.
એટલે બધાને કીધું છે કે પછી મને એકલા જ કહેવા આવ્યા છો તો ઠીક, બધાને બોલે
આ તમને પહેલા તમારાથી શરૂઆત કરું છું અને મીટિંગ કરવી છે તમારી. એ
તો બધાને બોલાવતા હો.
હું તો તમને કહી, આ તમને કહેવા કીધું, તમને કહીને પછી બીજે કહેવા ફરું. આ ગગજી સી ની બધાને સી અહીંયા પછી કહેવા ફરું.
હારું હાર હડો તો ઈવન બોલાવતા હો તમે.
આ તો તમે બે હું અહીંયા બોલાઈ થોડો અડધો કલાક જેવો રહીને આવું.
હાર હડો, હારું હાથવીને આવજો હો.
હો ને આ હારું બધાને કહેવાનું છે હજુ તો પેલા માજીભાઈ ને ચંપકલાલ ને બધાને.
ઓવે હાથવીને આવજો પાછ.
માજીભાઈ ઘરે સારું છે. માજીભાઈ, એ માજીભાઈ,
કેમ આટલે આવવાનું છું તમારે?
આ આપણે નવરાત્રીની મીટિંગ રાખવા, આ નવરાત્રીનું આયોજન રાખવાનું એટલે હું તમને કહેવા આવ્યો છું. આ કળવાજીની મીટિંગ રાખી છે.
હારું, ચાલ રાખો આજ.
આવજો રા. હોવે આજ બપોરની.
હારું, પાણી પાણી પીવું છે? પાણી પાણી પીવું?
ના ના તો આવો હો, ભૂલતા નહીં બા.
હારું, આવો.
શું કીધું?
અને ગગજીન ના કહેતા, નકર અમે નહીં આવે.
ઈ તો નહીં કેવું. એ જો દારૂ પી ના આવી તો પછી આપડે આખું નવરાત્રીનું આયોજન બગાડરાવે.
હા, અને આઈને બધા હું ધમાલ કરે તો
હા, અને પાછો યા પીને આવે છે, કીધા વગર આવતો હોય ને તો બરોબર છે.
એ પણ ફૂલે ફૂલ ફૂલે ફૂલ તઈ જા ઠીલ્યો પાછું.
હા શું તાર હારો હેડો તાર બે હું જવું હો.
હા, તને હારું, આજ આવી દઉં.
આ કળવાજીની મીટિંગ રાખી છે. રાજુભાઈ તો કીધું હવે ચંપકલાલ એકલા બાકી છે, એને કઈ પછી ઘરે તો આવજો. અમારે તો શું કરવાનું? ચંપકલાલ ને એક તો કેટલા ક્ષેત્રમાં ઊંડારી ગામમાં ઘર થઈ એ નહીં રહેતા અને ક્ષેત્રમાં રહી ક્ષેત્રમાં શીખબર શું ભાડી જાય. અને પાછા ક્ષેત્રમાં દેવું આવી જાય ને કેટલું ઉતરે થઈ. અને હું તો મગફળી શીખબર હો બુરી જેવી થઈ જાય આટાથી. હું તો કહું મારું જોવાનું તો મગફળી આવડી આવડી છે, મારે તો ગુડે ગુડે આવવા મળી. આરામાં ન્યાતા હોય તો હું છે રીતના ભાળું. ચંપકલાલ તો ના મોં હાથા પર રમતા હોય ને એવું.
તું જેટલું ખોળા તું હવે ને પાર આવે એમ છે. આ ખેતર એટલું ઉભરે થઈ છે કે દવાઈ કોઈ ગણી નહીં આવતી હવે તો. આમાં કોઈ સુનમુન છે બધું કોઈ છે નહીં, કોનું લઈ જતો રહ્યો.
ઓ ચંપકલાલ, યાર ત્યાંથી શું મારું છે ચંપકલાલ?
ઓહો, તમે ખરા બપોરે ને કેમ આ?
અલ્યા ખરાબ બપોર છે, હજુ તો 9 વાગ્યા થઈ હવે.
અલ્યા તાણી, અલ્યા ન્યાદા છે મગફળી ઉભરાઈ હેડી જોતે તમે.
અને ખેતરમાં શું કરો છો? તો તમારે ડૂસીને બેન તો હોય તો પૂરું થઈ જાય ને.
અલ્યા ડૂસી હવે ખાર વધવા જઈ.
અને શું કોક ગામમાં કોઈ નવરાત્રી નવરાત્રી ઢબુક ઢબુક થતા હતા કોક
અલ્યા એ તો ગામમાં કીધું નવરાત્રી છે ઉજવાતી નહીં.
ઉજવા જ છે. તમે ગામની બહાર નીકળો તો કોક ખબર પડે.
અલ્યા પણ કોઈ વપરાતું નહીં કોઈ.
મહિનાથી ગામમાં બહાર જાવ તાણી ખબર પડે કોઈ.
અને તમે જેમ આયા હતા?
આ હું તમને મીટિંગનું કહેવા આજ મીટિંગ રાખી છે કળવાજીની, નવરાત્રીની મીટિંગ રાખી, બધું આયોજન કરવાનું, તો તમે આવજો રા.
ચોકણ છે અને શેની મીટિંગ છે?
નવરાત્રીની
કેટલા વાગે છે?
બપોરની હોય.
બપોરે ને? અરે હું આવું બસ મોડા. આ ગગજીને બોલાવશે એટલે હું નહીં આવું.
ચમ
એ મારા બેટો દારૂ પીવે છે ને.
ચમ ઈ તો પીવી હતી, તો ઠેઠથી પીવી હતી.
અલ્યા પણ બધું બગાડાય તો.
ઈ વાત તમારી હાસી, માવજી ભાઈ એ કહેતા હતા. અને પણ દારૂ ખૂબ છોડ્યો હો.
અલ્યા દારૂનું કોક કરો.
એને તો કહેવા જ નહીં જો હું આવે તમને કઈ ઘરે જઈને ઘડી આડોડી થઈને પછી એને કહેવા આવું છે મારે.
અરે હું મોડા આવું.
મોડાની બપોરના આઈ જાજો 12 વાગે જેવા.
હાલ
શું કીધું? હટાવજો બા.
હા
ચંપકલાલ મારશું જોજો, આખો દાડો ક્ષેત્રમાં ક્ષેત્રમાં હોય, વળકી નવરાત્રીની કોઈ ખબર નહીં પડતી. કોનુડો જો કોઈ થાતું નહીં ગામમાં, ગામની બહાર નીકળી તાણ ખબર પડે ગામમાં તો ના કોનુડો અસલ થયો, નવરાત્રી કરવાની છે હવે. આના
આ રાવણ પટેલ કોનુડા બધું જ મને તો કોઈ ગોમ જ નહીં, લાડવાય કોઈ ખાધા નહીં રાવણ. હવે મને સાલ લઈને ઘરે જવા દો.
હા, 12 વાગી ગયા છે, હજુ કોઈ આવ્યું નહીં. એ કળવાજી, ચમ કોઈ આવ્યું નહીં?
આવરા માવજી ભાઈ બેહો.
આ બે
આજે પેલા ભગુભા મન ચાંદના કઈ જાય, હવે ચાચી ચાંદી તો ઓછો ડૂસી મારે, પણ હજુ ઈરે નહીં આયા.
મને વહેલા વહેલા એમ કઈ ગયા હતા.
ચાંદના કહેવા આયા હતા મને તાન.
મને વહેલા વહેલા હું ઊંઘ્યો તો મને ઊંઘ બગાડી આખી.
તમારે હું બગડી છે ને મારે આખી જિંદગી બગડી છે ને એનું શું?
ચમ જિંદગી બગડી તમે?
કોઈ નહીં.
શું કરશો?
અને મારું બધું હવે પેલા આવી તો સારી વાત છે ને, પછી આપણે કંટાળીશું.
બીજા કોઈને કહેવા ગયા હતા ભગુબા? હા ભગુબા કરે કઈ કીધું નહીં એમ.
કહેવા જતા કે તાન એ તો મને નહીં ખબર હવે કને કને કીધું.
અને જાણ આવશે ફોન છે ને ભાઈ,
માર કન નહીં, ઈવન કન શી ગઈ,
છે ભાઈ છે
ઈવન કન ખબર નહીં હવે મને.
હેડ કોકના ભાઈ ફોન કરાવ
એ આવશે મને તો
તો આ બાજુ હેડ.
ચાલ આવે છે, આવે છે ગઈ.
શી ખબર મેં એવું થઈ ગયું છે હવે,
મેં તો આવવાનું છે મારે મગફળી. ચાણી આવે છે ગઈ બધા
આ માવજી ભાઈ શાંતિ
શી ખબર. હા શાંતિ, અમે તો શાંતિ. તમે જ મારી લીટ કરી
સમજે બે હતા
સારું છે.
બે
પેલા જેમ ને આ ભગુબાજી.
એ તો અમે એ વાતો જ કરતા છે. એ ચાણ આવે છે.
અલ્યા હું તો સાલ લેતા લેતા આવ્યો છું.
ચમ ડોશી નહીં ઘરે તે જી છે તોય પણ
નહીં કરે એને જો જવાનું હોય.
પિયજી તેમ મેલી છે અત્યારે કોનો નંબર?
હા
અલ્યા કોનો ચાંદનો જતો રહ્યો છું.
અલ્યા તમારા ડૂસીને તમે નહીં મિલતા એટલે
આમાં ડોશી તો ના મેળો તો આપણે કોનુડા નહીં થતા?
આપણે કોણ નહીં એને એ રમવા જાવ.
ઓ તો તમે એ ડોશીના ગુલામ જ છો એમ ને?
આ બાજુ જો ને બધાને ચાન આવે છે હવે.
ડોશી ગુલામ છે એટલે અમને તો ખબર જ નથી, અમને ચેમ ના કીધું તમે?
હોવે જ તો જાણ તાન ના કીધું.
હા, તા આપણે
એવું શાક બનાવ્યું હતું, હું તો આગળી શાક તો રહી ગયો. અલ્યા તારી બધા આવીને બેઠા છે, મારે તો લાવવું પડશે. મને તો શું કહે, તમે સૌથી પેલા કેવા ફરતા હતા, મોડા મોડા આયા. નકા તો મને મેણા મારશી બસ.
હેડો પણ ભલા આદમી ચાંદની વાત જોઈને બેઠા છો હોય.
આયા હવારમાં મને કીધું તમે.
બેહો હોય. આવો ના.
ચંપક સોટી મારી પેલા આવીને બેઠી છે.
તમે આટલી વાર કરી તમે
ખાવાનું બાકી હતું
તો અમે તને પૂછ્યા આયા હતા હોય.
ઓવે
એટલે કીધું તું તમને ખાઈને આવજો.
અહીંયા પણ લ્યા ડોશી હાલ તો હોતી જ નહીં, શું ખાઈને આવી?
હવે મારું નહીં તેમાં સારી લેતા હતા.
ઓવે
હું તો જો ના તો વળી કેવા બેઠા બેઠા ન્યાદી રહ્યા. કીધું ચમ એકલા ન્યાદો, ડોશીને બે ન્યાદતા હોય તો વળી કે ડોશી નહીં ગઈ.
ડોશી પિયર મેલે છે કોનું ન રંબા.
ઓવે પણ આપણે કોઈ કોનું નહીં જતા તાણ પછી
અને હું એમ જ કહું છું.
હે ભગુબા,
આ તો ચંપક ચંપક ચૂંટી જ રહેવાની, ચંપક ચૂંટી છે ભાઈ.
ઓવે જ તો તાન ચોટી એટલે ચોટી ચોટી ના નીકળે કઈ.
સાચી વાત.
હે ભગુબા, તમે તમારે થોડુંક મોડું કીધું સારું.
હા
તમે વહેલા વહેલા હું બગાડી અમારે.
પણ આ તો કેવું છું ખબર હે, ઘરે જો અને ડોશી ક્ષેત્રમાં સારી લેવા જઈ હતી.
હા હા,
આ ડોશી આવી ને એને રોજુ ખાઈને આવ્યો એટલે મોડું છું, નક તો તમારે પેલો આવો તો.
પછી હા
મારો બેટો હવે આ શિખર ડોશી સાલ લેવા જતી ભગુભાને કઈ શિખર ઈજાઈ જતા ઈ ખબર નહીં.
એટલે તને હવે આપણે શું આયોજન કરવું છે?
તમને ખબર, તમે કોઈ ખરું.
આપણે બધા કેવું પડે ને, મારે એકલાને ચો કરવાનું છે?
કેવા તમે આયા તા?
આખા આપણા ગામનું છે.
હમ
કહેવા તો આવ્યો કે હું મીટિંગ કરવી હોય તો કહેવરો જ ખરી. હું આગેવાન ના કહેવરો, પેલા મોટા આગેવાન તો નહીં, એમ તો નહીં કીધું દારૂડિયાને.
એટલે પેલા ગગ્ગીને કીધું હે, ગગ્ગીને કીધું હે ચમ જા.
પી પીને આવેલો છે
ઓય, એ નહીં બોલાવો આપણે.
અને દારૂડિયો પણ ગોમનો અને આપણા ઘરનો છે, કેવું
ગામનો. તમારી વાત હાસી, એ તો ચોક રખડતો હોય છે.
અને કહેવું પડે અને કહેવાય તમારે.
તમારી વાત હાસી, કેવું તું મારે. પણ આ બે જણા હતા ને એટલે શું કી એ નહીં કેવું, એમ કહેવાનું તો કે અમે નહીં આવો.
અને પેલો તો ડોશીનો ગુલામ છે, એના વાજે તમે એ ના કીધું.
હા
અહીંયા મોટી ઉપાડી કરી છે તને.
આ ડોશીનો ગુલામ,
ઓવે
હોવે તાણે અમને કીધું અમને.
ઓ ડોશીના ગુલામ ચંપક ચોટી
અને તમે જે તમે તમારા ડોસી જઈ ગઈ.
અમાર ડોશી ઘરે છે.
અને પેલા જાનુભાઈને કીધું
એમ કહેવાનું ભૂલી ગયો, ફોન વાત કરજો.
અહીંયા માચન ફોન નહીં તમારે
પણ હા તો મેં ગ્રુપમાં મેસેજ કર્યો તો આવશી,
તો આયા વગર ના રી મોણા.
કેમ કે એને કન ફોન છે ને એટલે.
ઉભા હું મોસો લેતા આવતો.
આ મોસો લાવરો
આટલે બેહો.
હા, તમે એટલે એકલા કોઈ બોલતા નહીં બેઠા બેઠા.
હમણાં આવરા લે ચંપક.
શું બોલો તમે? બોલો.
કોઈક મીટિંગ નું આ આપણે નવરાત્રી નું આયોજન કરવાનું કોઈ કહેવું પડે કે આવું કરવું છે, આમ કરવું છે.
અને ઉભા પેલા દોઢાનું ઘરને આ બાજુ. હું શું કહું ખબર હે?
આટલે બેહો. હા
હું શું કહું છું, આપણે ડીજે લાવવું છે કે કલાકારને બધું ગોઠવવું?
હા કોકો કઈ નાખજો એકદમ.
લાવ.
મને કરવા દે.
થોડો આમ તો
ઓમ તો ઓમ.
બસ બસ બસ,
એટલે પૈ જા
આમ આવો, બેહો બેહો હવે. જો અને હમણાં બાજુ જો આપણે ડીજે નું નહીં કરવું, રિધમ કરો, કલાકાર કરો, થોડું સારું રહે.
લ્યો. હા,
નવરાત્રીમાં વસ્તી વધારે આવશે.
વસ્તી તો આવશે એટલે જ કહું છું તાન.
ડીજે એટલે આપણે ડીજે નહીં કરવું, એકલું ડીજે નહીં કરવું, લાઈવ કરો,
તો એમ કે એમ કરું એમ કરું,
લાઈવ કરો એટલે થોડી વસ્તી વધારે આવે.
ચાલે. અને કલાકાર કોણ રાખશે આપણે?
કલાકાર તો આપણે આવશે.
એ આપણે 9 દાડા માથે બોધવો પડશે પાછો.
હા, 9 દાડા બોધવું શું કેમ છે?
હોય
9 દાડા 9 લાવશો
નવ અલગ અલગ લાગશે.
અહીંયા અલગ અલગ ના મેળાવે, મેળ આવતો હશે અલગ અલગ.
કેમ?
એટલે આ મોડા આવે ને વહેલા આવે એનું કોઈ ઠકાણો ના હોય
અલગ અલગ એમ નહીં, પણ આપણે આપણા એરિયાના ટુકડા ટુકડા લાવશો.
તો ઠીક. એટલે નાના મોટા કલાકાર ગોતી જશે યાર.
એટલે નાના મોટા તમારી વાત સાચી, નાના મોટા ચાલે, પણ વળી હાવ મોટા લાવે તો આપણે પાસે પૈસા વધારે દઉં.
એટલે આપણે શું કરે ખબર? આપણે એક દંડ લાઈન બધા કલાકારને ટેસ્ટ મારો હોય, ચિયો સારું ગાય છે.
હા, એ તો એવું તો કરવાનું જ છે. હા, એ તો કરવું જ પડે ને, કેમ આપણે લાય તો કે હો એમ કરે તો પછી શું કરવાનું?
હોય પેલી પોર ખબર પેલી સોડી આવી હતી, કોઈ ગાતે ના આવડે ભંગ પાડ્યો હતો.
ઓવે ઓવે હું કરે ભાઈ.
હોય હવે જાણુભા જાણ આવશે.
અને એનો અવાજ જો ખોખરા.
હોય
ઓહો, મારી ઉડી ચમચી છૂટી છે, મારું વોશિંગ કે બેહારી ઉઠ ઉઠ વન વન વારી બાર ઓમ ઓમ કરવા માંડ્યું હે.
તમારું થોડું છે હોય.
પેલી સાઈડ બેજે તું.
ઉપર હું હતો આવો
લે તો હવે રડું.
હા, તો એ બધું પાછો કોણ વળગો ના.
નો આડો પેલી સાઈડ.
સમજે સમજે
ઓય
ચમ આટલી વાર કરો છો?
મને ખબર હતી કે દોઢાનું ઘર
મારા ઓળી આ તો હું આઈને બેલો, મારો હાથ ભાઈ જાય છે.
હા જાણુભા, ચમ આટલી વાર કરી?
હા, એ તો મારે થોડું ખાવાનું મોડું થઈ ગયું,
ખાવાનું મોડું થયું તો ડોશી ક્ષેત્રમાં સાર લેવા મેલા હતા.
એટલે ખાવાનું વધારે મીઠું નખાઈ દીધું એમ કહું. તમે સમજતા નહીં.
ખાવા મેઠું વધારે નાખે ડોશી, વધારે મેઠું નાખ્યું છે, સાર વધારે લેવરાઈ છે.
ના, આ તો થોડુંક પેલું શું તું ખારું છે તું, હું મીઠું કાઢવા બેસી ગયો.
એટલે એ અને ઉભા એ ભગુજી, એ જાનુભા, તમે એટલે કોઈ દોસ્તારની વાતો કરવા આવ્યા છો કોઈ?
અલ્યા પણ ખારા મેઠું ના નખાય, મોડા મેઠું નખાય.
આયરા કરી
અને આપણે નવરાત્રીનું કરવાનું છે એ વાતો કરો કન્ના.
શું? અરે કશું વાંધો નહીં, આપણે નવરાત્રીમાં પેલો ઢોલ નહીં રાખતો, ઢોલ ને વાર બીજું શું કરવું હે?
લ્યા
જાણુભા જાણુભા, એ વાત હવે પડતી મેલો, આપણે નવરાત્રી નું આયોજન નું કરો.
તમારે એકલા જો પૈસા આલવા છે, બધાને આલવાના.
જો આપણે લાઈવ કરવું છે,
એ વળી કેવું લાય લાય વાળી કર્યું તમે નવું?
લાઈવની લાઈવ.
આ વાળું ઓલી હમજતું નહીં, છોકરા બોલ બોલ કરતું છે.
કળવાજી કહેજો ને, લાઈવ
અલ્યા તમે શું લાઈફ વળી આવ્યું નવું?
એટલે લાઈફ લાઈફ
લે તમે ક્યાંથી આવો કાઢો છો?
અચ્છા, આ તમે તો જોજો.
લાઈવ લાઈવ એટલે એમાં રિધમ હોય, કલાકાર હોય, ડીજે
અલ્યા
ઓય ડીજે હોય.
હોય, બધું હોય.
પણ આપણે ઢોલ ઘણો હે,
અરે મોય
એટલે આમાં
એમ નહીં,
ઢોલે આવે, મોય
વસ્તી કેટલી આવે?
જો જો ઢોલમાં કેવું થાય છે, આપણે વસ્તી વધારે આવતી નહીં.
ઢોલે આવે છે.
નથી.
શું કરવી હું અમે રાડી પરસેથી વધારે ખાઈ જાય.
વસ્તી વધારે હોય તો આરતી પૈસા આવી વધારે. કોઈ સડાવ બોલે તો પૈસા આવે.
અને ખર્ચો નીકળે કે નહીં વાત
પણ અડધા
એ
કરો.
પૈસા આલી ને અડધા તો
વાત કું, રિધમ નો અડધો ખર્ચો તો એમાં નીકળી જ જાય એટલે
અને સમજતા નહીં યાર.
અડધો તમાર બા ભરવા આવશું હોય.
અલ્યા તમારા પૈસા નહીં આલવા એટલે કોણ?
હોય. હા હા, કળવાજી કળવાજી કળવાજી, બીજું કોઈ નહીં.
હા, પેલા પૈસા કાઢો, તમે ચિંતા મત કરો.
આ રહ્યા ને હા સભ્ય રહ્યા છે.
ખાવાનો ના એમ કે મન રાખવાનો તો
પૈસા વધારે મેં આલ્યા હી તમાર કરતી.
વધારે તમે આલ્યા પણ હેલ્ફેર એક જણા એક સભ્યની ફી 2100 રૂપિયા રાખવાની છે,
તો ચો અમે ના પાડી હે.
તો બધાને આલવું પડશે હો.
હારું, આલ દે, અમે આલ દે. અને પેલું બાઈક હંગા થાશે બાઈક.
કયું બાઈક કીધી?
પેલું બાઈક ઓમ ઓમ કરવાનું આવે ને, શું માઈક બાઈક
લા માઈક અલ્યા બોલતે શીખો બોલતે.
માઈક માઈક બાઈક ની માઈક માઈક.
તો બાઈક તો હાંકવાનું આવે, હાંકવાનું.
આમ
અમે આ ટોલ ઉપર રમ્યા હો.
તમને તો શું ખબર હોય તારે, તમે તો આવા ને આવા રહેવાના.
ડોસી જો રમવા મિલી હતી.
ઉભા રહો, તમને હું એક પ્રશ્ન પૂછું, તમને યાદ ખૂબ રહે ને?
હા પૂછો.
કાલે 15 નિમિટ એટલે શું ગાતું કેજો.
અને એ આ હોય તમે ખાવાની વાતો કરવા નહીં, જે કરવાનું એ કરો ને.
પ્રશ્ન આજે પૂછો વાળો પૂછ્યો તે એ ખબર શું ખાધું તું?
શું કરવું છે ડીજે?
જો
પેલું બાઈક આવે ને તો બસ વળી.
અને આ માઇક આવે, બાઇક ના આવે.
જો આપણે કળવાજી કળવાજી વાત સાંભળો.
ઓ બાઈક બાઈક બાઈક.
જો રિધમ નું તો કરવાનું છે, પછી લાઇટિંગ નું આપણે પોર રાશી દી ભાઈ કરી દે.
એ પાછી પેલી લપઝપી લાઈટો નહીં રાખવી, આપણે બે ફોક્સ મારી દેવાના.
એ લાઇટિંગ નો ખર્ચો મારો,
ફોક ચોકલો ના રખાય.
અહીંયા મને કોઈ ખબર ના પડે દોઢાઈ નહીં. એટલે બધી એ પછી હારી
તમારે જેમ કરવું એમ કરો.
અને તમે શું બોલ્યા ચંપક ચોટી
લાગે છે.
એ લાઇટિંગ નો ખર્ચો મારો.
પહોંચી વળા છે?
તારા પેલા ખેતરમાં મગફળી માળો ઉખાડવાનો પેલા ખર્ચો કઈ.
એ મગફળી બધું નીકળી જાય.
જો કઈ ગયું 50,000 જેવો ખર્ચો થાય.
એટલે 10,000 આલ્યો.
અને ભગુબા, બાઈક નો ખર્ચો મારો.
હા કયું બાઈક લે વળી બાઈક આવ્યું હમણાં માઇક્રો.
એટલે આ પેલું માઈક ભૂલી ગયો તો હું તો. માઇક્રો માઇક્રો ઓન લીધે હું ભૂલી ગયો.
હા પણ એ માઇક્રાના એકલા ના હાલશો, એવું કોઈ નહીં કરવું તમારે.
હા ના, અમે વધારે પૈસા હાલશે બાપ.
એવું હોય તો પછી 10 10 9 9 દાડા પરસાદી નું કઈ નાખજો.
હા, નવે નવ દાડા પરસાદ નું કરશે આમ તો. તો દામો દાડો જોઈ ગયો વળી.
પરસાદી દહ મારે આરામી તો કોઈક દાતા થાય.
ઓવે નાખે.
એક વાત હોય આવો, આપણે બે શું કરશે એમ કહો.
આપણે બે બધું આયોજન નહીં કરતા.
આપણે બે આયોજન કરો.
હા એ આ રીધમના પૈસા પર આપણે અડધા કાઢી નાખવાના, બરોબર ને?
હા બરોબર.
કેમ કે જો પછી અડધા આપણે પસાર ચાલે ને
હા ચાલે.
અરે શું બકો રહો.
ઈ તો વાતો.
એટલે એ તો અમારી વાતો, અમારે કોઈ બોલતું નહીં,
હા
અને પેલો ગાવ વાળો કોઈ બોલ.
એ તો લાવશે.
અરે એક વાત તો તમને ગાવ વાળો મુચો મસ્ત નહીં કોઈ.
હવે
અરે તમને ખબર નહીં હું પેલા કેવો ગીતો ગાતો આમ.
તમારે ડોબા કરતા મગજ જેલું છે ને તમે શું બોલ્યો?
હોય ગગજી નહીં કહેવાય.
અલા એ તો મારો બેસ્ટ બેસ્ટ ફ્રેન્ડ છે.
બેસ્ટ ફ્રેન્ડ તમારો સોય જો આ બે ને ના પાડી હતી કે દારૂ પીને આવે છે એટલે પછી મીટિંગમાં કે બધું બગાડશે.
હવે આનું ઉપર ધમાલે વધારે કરે વાળા કેમ ના પાડી ખબર?
હા
કડવાજીના બધા પેલા ભણી ગયા છે કે માર મોસા ઓછા છે ને પછી ચોટ લાંબા.
મોસા ચો ઓસાસી
અહીંયા ઓમાં કોઈ જોડજો નહીં મારું બેટું.
કાલાજી જોજો તમારું ચી ઉડાડી ઓમ ઓમ પૈસા ગોળ્યો.
તમે આગેવાન ના હોય તો બે મેલો હમણાંની પેલી તો
ના મન મહિના નાખતો ને વળી બંધ રહે.
તમારે જેવા હમણાં ચંપક ચોટી હોત ને એ મેલોત ને કળવજી
કોઈ કોઈ અમારે મોસા ઓછા છે.
તો ચો
શી ખબર.
અલ્યા તરત ને તરત લેતા આવું બજારમાં છે, તમને તો ખબર છે.
અલ્યા મોજા
હા અમે હજુ નાઈન બેઠા પણ પાણી નહીં પાયું.
પાણી હોય કોઈ મારે એકલા નહીં, હું પાણી પાવું.
તમારે ઘરે રાખ્યું એટલે વળી
તને આપણે સફાઈ કરવાની શું રાખવું છે?
આપણે સફાઈ કરવાની વળી.
સફાઈ કરવાનું આપણે રોટાવેટર રાખો અને
ના ના આપણી તો પાછી
અરે પાવાનો આવશે કે આપણે
ભાઈ કરજી વાળો મારો ભાઈ બંધ આયો. હા નીચે મેન્યુ હે એટલે માર વાસે તો પડો જી. ઓય એ ચંપક ચોટી ઊભી થા. એ ઊભી થા લ્યા, ઊભો થા.
ઉભા થાવ કે તમે?
અલ્યા આમાં હોય ઊભા કરવા લાયક બેહાડવા.
પાંચ ઉડી રહ્યા છે કેટલો પીન આ છે.
બેહો એટલે બેહો, કશો વાંધો નહીં.
હા,
માર ભાઈ ભાઈ મને આપી દેજો. એ હટજો કરજી હોય.
અલ્યા દારૂ તો મેં કાંઈ પણ ભેગો નાયેલો નહીં.
એ નાઈ ના
અલ્યા દાદા
કુંડો મેં કાંઈ બાસ મારે છે.
તમે કેવી વાત સાચી હો મારી મને મેં કાંઈ ખારું મેં કાંઈ ખારું.
હા
10 દાડથી નાયો નહીં. 10
હા, પણ શું છે બોલો કન.
વાયન વાળી શું કોમ હશે તમારું?
અહીંયા સાવા કઈ નાખજે, મને કોઈ ખબર નહીં પડી હવે મારું બધું મેં કઈ પણ શું કરવું શાનું ને બે અહીંયા પરી સભામ તું મારી આ બધું કાઢી સોનું બેસ્ટ કન. અરે નહીં કેવું બંધ કન.
એટલે નવરાત્રીની મીટિંગ કરવાની છે પણ હું કહેવાય નતો પડતો, મને આયા કહેવા નતા આયા પાછા.
ફોનમાં મેસેજ નતો કર્યો
તો ફોનમાં જોઈને આયા હામે.
તો પછી
જો આવજો તમે. અને આ તમારા આધાર છે ફોન તો આટલું બધું વેઠીને આયા છો. બસ આયા કે
ફોન જોયો હોય તાણી આવે કે?
એ ગગજી તમને એક વાત કહું, તમારે ચો તમારો પેલો સાદો ફોન છે તો પાછી
એ ગગજી, એ ગગજી, પણ તમે તો અભણ છો, તમે ચો વાસ્તે આવડે છે?
અને વાટા
અને વળકી મેસેજ તો કે આવ્યો નહીં. મેસેજ મેલો વાસ્યો હોય તમે અભણ છો, તમને વાસ્તે ચો આવડે છે?
શી ખબર
કે આવા મોડું થતું તું મારે મેળું નતું, ગામમાં જવું પડે એવું હતું એટલે.
હવે મેઠું પડતું મેલ તું ગગલા. અને હવે નવરાત્રી ઉપર વાત ઉપર આવો.
અને અને એ આ મીટિંગ ને શું કરવાનું છે?
આ ગગજી ભાઈ એ જો
કડવાજી એ ઉભા, હું તમને બધાને વાત કહું, આપણે 20-20 હજાર બધા ફાળો કરો મનાવવાના.
અને એ 20,000માં કોઈ નહીં આવતું અત્યારે.
ના પણ ઈ બરોબર છે ફાળો. ઈ 20-20 હજાર ફાળો કરો,
મનાવવાના
ફાળો કરવાનો.
20 40 60 1,20,000 રૂપિયા થાય.
એવું
હા, 1,20,000 રૂપિયા થાય. આપણે રિધમ નું ન્યાય દીધા
લા 50-50 હજાર રાખો, ઓછું પડશે. 25-25 હજાર રાખો આપણે.
હા
હું કેમ કરો હમણાં કેવું, તમે છે ને કંટા છે ને પણ કઢાણા જેવા છે.
સાચી વાત.
જો આપણે કરે ને બધું પેલા રિધમ વાળાને પૂછી લે, લાઇટિંગ વાળાને પૂછી લે, બધું પૂછી લે કેટલા કે પછી વાત,
અને પછી એનું પૂછી અને એને બોનું આલજો.
હા
પછી વેટ કરતે ફાવે.
હા, અને
હા
અને
કલાકારનું સેટ કરીને પછી આપણે એને બોનું હાલતે ફાવે.
હા
કલાકાર તો પણ હું છીએ નહીં, હમણાં કેવું ગીત ગાઈ.
ચૂપ રહો ને હવે તમે.
અલ્યા ડોબા જેવો છે તું બંધ થાજી.
આ મારા ગગજીને પૂછો કાલ રાશી પાછી
માતાએ સફાઈ કરવા જવાનું છે, આવી જાજો. અને એ પીધા વગર આવજો પા.
હોય માતાએ જવાનું છે.
માતાએ જવાનું છે. એક કે ઠેલીની હોજે તું તારે આખી 10 ઠેલીઓ પીને હુઈ જાજો, બરોબર?
આ એક છે
પણ પીન ના આવતો એ સફાઈ કરવા.
પેલું માયક માયક
જો રિધમ રાખી દે.
નિયમ.
અહીંયા મને ખબર નહીં પડે.
અરે શું આ નિયમ અને ઓન નિયમ એવું આવે.
અરે રિધમ માઇક માઇક ડીજે જેવું
આ ગગજી ગગજી ઓવે ગગજી પેલું
રિધમ તબલો હોય, એમાં વગાડવાનો ઢોલ હોય, કલાકાર ગાતો હોય. બાયક ની માયક માયક.
આ મેં કીધું એમાં તમે બધા રાજી છો ને તો બસ તને આપણે જતા ને હવે માતાએ સાફ કરવા બરોબર, અને પછી પૂછીને બોનવું કરાવવા પડે બધે.
હા ના પણ આજ નહીં જાવ, કાલ જાવ.
તો કાલની વાત છે કે હોય
હા
અરે કાલ બધા વહેલા 9 વાગે આવતા રહેજો.
હવે તાણ ઓય હો,
હોય
હા સારું.
આજ હું તમને કહેવા હતો ને એ ટાઈમે બધા આવી જાજો
આજ
અને સંપર્ક સોટી તું તો ખેતરમાં ના જાતી.
માતાએ.
હવે આજ જે કોમ હોય પટાઈ દેજો પાછા, જે કોમ હોય આજ પટાઈ દો
અરે તમે જેમ આટલા મોડા હતા.
ઓય આજનો દાડો છે પટાવવાનો, પછી
અને કાલ જવાનું છે માતાએ.
અને તમે ખુદ ને મોડા આવતા, તમે ખુદ મોડા ના આવતા.
કાલથી આપણે હળીઓ ચાલુ થઈ જાય છે. હા કાલ તો મોડો નહીં આવું હું.
હું અમન
અલ્યા તું મગજની દઈ કર્યા વગર જાન હોય છે.
હું અહીંયા હું બધું
અલ્યા પણ નહીં કેવું ને આબરૂ શું ધજાગરા કરાવી તું મને બેઠા છે ને એ
અહીંયા એમ અમાર
હોતા નહીં તો આપણે કાલ
હા
હાલો ના હો, એ આવજો બધા ભાઈઓ.
આવજો. એ હારું આવજો.
હા રમી હેડ હતા.
એ આવજો.
ચંપકલાલ જોજો સુશીન પીઝા હે.
આ તારે ઉઠવાનું પડી. અરે ઉઠવાનું નહીં.
અલ્યા તમે ના પીજો.
હે તો એ હાયું મારું તો પણ આવડું મોટું.
આ મારો બનાસકોઠો આ.